જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે એકદમ ટેસ્ટી એવી પાલકની ભાજી બનાવીશું. એના માટે મેં અહીંયા પાલકને સરસ ધોઈને આ રીતે કટ કરી લીધો છે ઝીણો ઝીણો, અને પાલકને મેં દાંડલી સાથે જ કટ કર્યો છે, તમે જોઈ શકો છો. તો આપણે બીજા મસાલા જોઈ લઈએ. મીડિયમ સાઇઝના ટામેટાને મેં આ રીતે ઝીણું ઝીણું કટ કરી લીધું છે. 3 લીલા મરચાં આ રીતે કાપી લીધા છે અને સૂકું લસણ પણ આ રીતે ઝીણું કટ કરી લીધું છે. અને અહીંયા મેં લીધી છે લસણની ચટણી 2 ચમચી. તો હવે આગળ આપણે ચાલુ કરીએ બનાવવાનું. આપણે કડાઈમાં 3 ચમચી તેલ લઈ લીધું છે. આપણે એમાં રાઈ નાખીશું. રાઈ સરસ ફૂટી જાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું નાખીશું. જીરું તતડી જાય એટલે આપણે એમાં હિંગ નાખીશું અને લસણ જે ઝીણું કટ કરીને રાખ્યું છે એ આપણે આમાં નાખી દેવાનું છે. એમાં લસણનો ફ્લેવર બહુ જ મસ્ત આવતો હોય છે. અને હવે આપણે એમાં લીલા મરચાં ને જે ટામેટું કટ કરીને રાખ્યું છે એ પણ આપણે આમાં નાખી દઈશું. સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. હવે જે આપણે લસણની ચટણી લીધી છે એ નાખીશું. લસણની ચટણીનું ફ્લેવર બહુ જ મસ્ત આવે છે આમાં. આપણે બીજું 1 ચમચી જેટલું લાલ મરચું નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું, અડધી ચમચી હળદર નાખીશું. બધું સરસ મિક્સ કરી લઈશું. આપણે તલનું તેલ વાપર્યું છે, એના કારણે ફીણ આવે છે, તો એમ ના વિચારતા કે ફીણ કેમ આવે છે. આપણે તલનું તેલ વાપરીએ એટલે તલના તેલમાં આ રીતે ફીણ આવતા હોય છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. મીઠું હંમેશા પાલકની ભાજીમાં ધ્યાનથી નાખવાનું, કેમ કે પાલકમાં ઓલરેડી મીઠું હોય છે, એટલે ધ્યાનથી નાખવાનું, નહીંતર ખારું થઈ જશે. સરસ આપણું ટમેટા ચડી ગયા છે. હવે આપણે જે ભાજી ધોઈને રાખી છે એ નાખી દઈશું. પહેલાં મિક્સ કરીશું, પછી બધી ભાજી આપણે નાખી દઈશું. વજનમાં જોઈએ તો 500 ગ્રામથી થોડીક ઓછી આપણે ભાજી લીધી છે, 200 ગ્રામ જેટલી, 200થી 300 ગ્રામ જેટલી આપણે ભાજી લીધી છે. બધી ભાજી આપણે નાખી દઈશું. હવે આપણે આને ઢાંકીને 2 મિનિટ માટે ચડવા દઈશું. આપણે ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો આપણી ભાજી કેટલી થોડી થઈ ગઈ છે અને એમાંથી પાણી પણ કેટલું બધું છૂટ્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે બધું સરસ મિક્સ કરીને જ્યાં સુધી આ પાણી બધું બળી ના જાય ત્યાં સુધી આપણે ચડવા દેવાનો છે, અથવા તો તમારે પાલક ચડી જાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. આ પાલકની ભાજી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી. આમ તો પાલક ખાવામાં બધાને ઓછો ભાવતો હોય છે, પણ તમે આ રીતે ભાજી બનાવશો તો બધાની ફેવરેટ થઈ જશે, એ મારી ગેરંટી છે. અને જો તમારે આમાં મેથી નાખવી હોય તો તમે થોડી એવી મેથી પણ આમાં નાખી શકો છો, જો ભાવતી હોય ઘરમાં તો. આપણે ઢાંકીને આને સરસ ચડવા દઈશું. મસ્ત બની ગયું છે, તમે જોઈ શકો છો. અને અંદરથી તેલ પણ સરસ છૂટું પડી ગયું છે, મસ્ત ચડી ગયું છે. અને જો તમે આ રીતે એક વખત પાલકની ભાજી બનાવી લીધી તો તમે ક્યારેય બીજી રીતે નહીં બનાવો, આ જ રીતે બનાવશો. ચાલો હવે આપણે એને ગરમા ગરમ સર્વ કરી દઈએ. અને તમે આને બાજરીના રોટલા સાથે તો બહુ જ મસ્ત લાગે છે, તો એક વખત બાજરીના રોટલા સાથે તમે ટ્રાય કરી જોજો. તૈયાર છે પાલકની ભાજી, એકદમ ટેસ્ટી એવી, બહુ જ મસ્ત લાગે છે. ઉપરથી આપણે લીલા ધાણા નાખ્યા છે. એક વખત તમે પણ બનાવજો અને મને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો ને જય શ્રી કૃષ્ણ બધાને.